thank you દામોદ તાલુકાના આછોદ ગામે આરોગ્ય કેન્દ્ર સામે જ ગંદકીના ઢગલા જોવા મળતા ગ્રામ પંચાયતના સ્વચ્છતા અભિયાનના ધજાગરા જોવા મળતા હોય તેમ લાગી રહ્યું છે સ્વચ્છતા જાળવવાની અપીલ કરતા આછોદ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સામે જ ગંદકીને કારણે લોકોના આરોગ્ય સામે પ્રશ્નો ઊભા થયા છે એક તરફ સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાન કરી ગામને સ્વચ્છ રાખવા ભાર મૂકવામાં આવે છે ત્યારે બીજી બાજુ ગામની ગંદકીને કારણે સરકારના સ્વચ્છતા અભિયાનના ધજાગરા ઉડતા હોય તેમ લાગી રહ્યું છે આ ઉપરાંત આછોદ રોડ ઉપર બાબતે આછત ગામના જાગૃત લોકોએ આરોગ્ય વિભાગ મામલતદાર તેમજ તાલુકા વિકાસ અધિકારી લેખિત ફરિયાદ કરીને ગંદકી દૂર કરવા રજૂઆત કરી છે આછત ગામના જાગૃત નાગરિક

આ બોર્ડ મારેલું છે આરોગ્યની દીવાલની ઉપર હવે ત્યાં આગળ એ ગામ લોકો અહીંયા કચરો નાખી રહેલા છે એમાં પાંચ છ વખતે મેં પોતે સાફ કરાવેલું છે છતાં પણ લોકો અહીંયા ગંદકી કરે તો સ્વાસ્થ્યને શું લાભ થશે કે નુકસાન થશે મારો પ્રશ્ન આ છે કે જેથી પંચાયતના જે કોઈ લાગતા વળગતા હોય તેને તાકીદે કરે નહીં તો પછી મારે ગાંધી ચિંડિયા માર્ગે આના માટે કંઈક પણ આંદોલને ઓછું પડશે તમે કોઈ લેખિત ફરિયાદ આપેલી મેં લેખિત ફરિયાદ પણ આપેલી છે સ્વાસ્થ્યને લગતી આપણે તબીબી અધિકારીને આપેલી છે મામલેદારને આપેલી છે અને ટીડીઓ સાહેબને આપેલી છે અને પંચાયતને મેં વારંવાર રજૂઆત કરેલી છે છતાં પંચાયત લોકો સભ્યોને કે સરપંચને કે ડેપ્યુટી સરપંચની એમની કોઈની ઊંઘ ઉડતી નથી આમાં અહીંયા મેં પોતે મારા ખિસ્સાના પૈસા બગાવીને કેટલી વખત સફાઈ કરું તો અત્યારે પણ આ જીસીબી મળીને અહીંયા ખાધો કરાવ્યો જેનાથી અત્યારે કચરો એટલો બધો બહાર નથી આવતો હોવાથી બાકી જો જ્યારે ખાધરો ના કરેલો હતો તો અહીંયા રોડ ઉપર પણ કેટલા કચરાને બધું પ્લાસ્ટિકની ને બધું જ્યારે સરકારે તેના ઉપર ડમ્પ મારેલો છે